જી હા દોસ્તો, આજ સન્ડે છે ને મારી પત્નીનો થોડોક મૂડ સારો છે, નકર તો મને મારતી હોય, હમણાં બતાવીશ. તો તમે દોસ્તો આગલા વિડીયોમાં જોયો હતો કે અમે લોકો ફાર્મ ઉપર ગયા હતા ને વટાણા તોડ્યા હતા ને સિલ્કી ગઈ હતી એના ફઈની ઘરે, અને પછી અમે લોકો બંને ઘરે આવી ગયા હતા. એના ફઈની ઘરે હતી ને હું મારા ફાર્મ ઉપરથી ઘરે આવી ગયો હતો. ને પછી અમે લોકો બેંગનની સબ્જી બનાવવાના છીએ, તો તમને એની રેસીપી બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો દોસ્તો. તો દોસ્તો, મેડમ પાસે આપણે જે જે વસ્તુ જોઈશે ને મેડમે રેડી કરી દીધી છે. તુવેરવાળું શાક રીંગણાનું. તો આ ઘરની વાડીની તુવેર છે. આજે હું ફાર્મ ઉપરથી આ રીંગણા લઈવો છું, કારણ કે તમને એમ થતું હશે કે આવા રીંગણા કેમ છે, પણ અમે લોકો દવા નથી છાંટતા ને ઓર્ગેનિક છે ને એટલે આવા થાય છે. ડુંગળી છે, ટમાટર છે, આદું છે, ઘરની વાડીનું લીલું લસણ છે, અને આ શું છે? સૂકું લસણ. એ ઘરની વાડીનું છે ને?
નહીં, આ ઘરની વાડીનું નથી. ઘરની વાડીનું હવે સુકાઈ ગયું ને તો આ નવું લીધું છે.
તો દોસ્તો, અત્યારે બધી આઈટમ રેડી થઈ ગઈ છે. હવે આને
એને પીસી નાખવાની, હા.
ઓકે, પછી આમાં શું શું એડ કરશો?
એમાં ખાલી હળદર અને મીઠું.
ઓકે, અને પીસું મિક્સરમાં, ગ્રાઇન્ડરમાં, અને પછી હળદર અને તુવેર મિક્સ કરશું, થોડું મીઠું. કેવું બને રહો, પાછા વિડીયોમાં બતાવશું હો. દોસ્તો, અમે જે બેંગનનું શાક બનાવ્યું છે ને એની રેસીપીમાં જે વસ્તુ જોઈને રેડી થઈ ગઈ છે. મેડમ પાસે આપણે જાશું. બોલો.
જો, આ પીસેલી તુવેર લીલી.
Yes yes.
એમાં ધાણા જીરું, થોડીક હળદર અને થોડીક હિંગ અને હા, સ્વાદ અનુસાર મીઠું.
ઓકે. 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 સ્વાદ અનુસાર મીઠું.
અને આ જરાક નાખશું ખાંડના દાણા.
ઓકે.
અને આ છે આદુ મરચાંની પેસ્ટ, તો એ નાખશું આપણે. અને આ છે આદુ લસણ અને મરચાંની પેસ્ટ હતી, સોરી. અને આ છે આદુ.
આ ડુંગળીની પેસ્ટ, આ લીલું લસણ.
એ ડુંગળી અને લીલું લસણ. અને હવે નીચેવશું આપણે થોડુંક લીંબુ.
હવે
હવે આને મિક્સ કરી.
ટૂંકમાં ગ્રેવી લીલી તુવેરમાંથી બને અને આ બધું પછી ગ્રેવીમાં રહેશે.
એ બધું ગ્રેવી.
બેંગન ભરવાના શેનાથી?
બેંગન ભરવાના હે ને હમણાં. બેંગન આઈતેથી જ ભરવાના હોય.
શેનાથી ભરવાના આને?
આ મસાલો બનાવવું ને મસાલો જે એ હમણાં આપણે રીંગણામાં ભરશું.
ઓકે, પછી રીંગણાને કાપો કઈ રીતનો મારવાનો?
હવે બતાવું છું ને, કારણ કે
તો પહેલાં રીંગણાનું ડીટીયું કાઢવાનું નહીં?
ના, થોડું થોડું રાખવાનું.
આવી રીતનું ડીટીયું રાખવાનું.
હા, પછી
ઓકે, કાપો, ચાર કાપા આવશે તો દોસ્ત.
આ મસ્ત ચડી જાય ને મસ્ત. જો દેશી રીંગણું હે, મસ્તનું રીંગણું હે.
પછી હાલો, આજે જ આવેલું વાડીએ.
તો બધી પ્રકારના રીંગણા લીધા છે, એક લીલું છે, એક રેડ છે ને એક
લાલ લીલા ભરવાના છે.
કેટલા રીંગણા?
5.
5 બેંગન ભરશું, બે જ જણા ખાવાવાળા છે ને. હવે આમાં મસાલો નાખીશ તું.
આ બેંગન નથી સારું, ઝીણું છે પણ અંદર બી છે. હમણાં ભરવું.
મસાલો કેવી રીતે ભરે એ બતાવશે. મસાલો હાથમાં લેવાનો, બેંગનને આવી રીતના ફાડિયા કરેલા હોય. આને પર ફ્રાય કરવાનું હોય?
નહીં, ડાયરેક્ટ વઘારવાનું.
તો જોઈ લ્યો દોસ્તો, મસાલો જે રીતે ભરાય છે ને આ રીતનો. બતાવી રેડી. તો આવી રીતના બધા બેંગન ભરી દેશે.
જો આપણે આ ભરેલા રીંગણાનું શાક બનાવી છીએ તો તેના માટે આપણે તપેલી મૂકી દીધી છે અને હવે નાખવાના છીએ એમાં તેલ. તો અંદાજે 6-7 પાવરા જેટલું તેલ જોશે. મારે થોડુંક જ બનાવવું છે એટલે એટલી જ વસ્તુ લીધી છે. અને આ બધા ખડે મસાલે બોલે છે, આ બધા આખા મસાલા લીધા છે. તજ, લવિંગ, બાદિયા અને સૂકું મરચું છે, તમાલપત્ર છે ને ઘરનો લીમડો છે. તો હવે તેલ આવી જાય પછી આપણે વઘાર કરીએ. તો આપણું આવી ગયું છે ઓલરેડી તેલ. તો તેમાં આપણે જો રાઈ નાખ્યું છે, આ જીરું અને આ નાખી છે હિંગ, અને પછી નાખ્યા છે મસાલા. હવે નાખશું આપણે ડુંગળી. થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવું. આપણને ચમચીથી મીઠું નથી ફાવતું એટલે આપણે હાથેથી જ નાખી છીએ. હવે ડુંગળી ચડી જાય પછી આપણે નાખશું મરચાં અને લસણ અને આદુની પેસ્ટ. તો ચાલો દોસ્તો, જોઈ લ્યો, આપણે આ ડુંગળીમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે આ નાખશું મરચાં અને લસણની પેસ્ટ અને કાજુ આપણે થોડાક લીધા છે, કાજુ, આદુ બધું નાખશું અને પછી હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી.
તો આ છે આપણી ટમેટાની ગ્રેવી. હવે આમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ચડવા દેશું ને પછી આપણે એમાં રીંગણા નાખીને ચડવા દેશું. તો જો દોસ્તો, આપણે ટમેટાનું પણ તેલ મૂકી દીધું છે, જોઈ લ્યો. હવે આપણે એમાં નાખશું ચટણી. આપણે બહુ સ્પાઈસી નથી ખાતા અને આપણી ચટણી તીખી પણ નથી બહુ, એટલે 2 ચમચી નાખશું. અને હવે એમાં નાખશું આપણા રીંગણા ચડવા માટે. ને આ તુવેરનો મસાલો જે વધ્યો છે ને એ, હવે આ બધું આપણે મસ્ત મજાનું બફાઈ જાય ત્યાં લગી ચડવા દેશું. હાલો, બસ.
કલર જોઈને તો તમને આઈડિયો આવી ગયો હશે કેટલું હેલ્ધી અને કેટલું ક્યુટ બન્યું છે. તો શાકનો ટ્રાય કરો. તો શાકમાં શું શું છે? સ્પૂન દે તો બેટા. આ શું છે? કાજુ છે.
કાજુ.
આ કાજુ. ચાર બેંગન નાખ્યા હતા, જોઈ લ્યો, બેંગન ભરેલા.
5 બેંગન નાખ્યા છે.
જે આ ગ્રેવીની કિંમત હોય ને દોસ્તો, આ ગ્રેવીની સાચી ઈ જ ખાવાની હોય છે અને આ બનાવવું જોઈએ ઘરે, કારણ કે આ બધા ફાર્મ હાઉસ ઉપર બનાવે છે અને અમે આજે દેશી સ્ટાઇલમાં ઘરે બનાવ્યું છે. જોડે છે ભાખરી. આ ખારિયું, ખારિયુંની રેસીપી ન હોય, ખબર હોય તો કમેન્ટ કરજો. આ કરશો એટલે તમે બધા પ્રકારના શાક સંભારા ભૂલી જશો. રોસ્ટેડ પાપડ છે. ટ્રાય કરવાનો સમય આવી ગયો છે. તો પહેલાં આપણે એક બાઈટ કાજુ જોડે અને ગ્રેવી જોડે લેશું. ગરમ છે તો ટ્રાય કરું છું. ગરમ છે પણ તમારા માટે ટ્રાય કરવી જરૂરી છે. વાહ, ખટમીઠું, મીઠાશ અને જે બેંગનનો સ્વાદ આવે છે, પ્લસ કાજુ નાખ્યા છે ને, યુનિક અલગ બને છે. એટલે મારા ટેસ્ટ પ્રમાણે તો 10માંથી 10 માર્ક આપીશ. ઘરે ટ્રાય કરો, રેસીપી શેર કરો, મસ્ત બનશે. બ્લોગને પૂર્ણ કરીશી, જેમાં પછી બેસવા જવું છે સિસ્ટરની ઘરે. તો નીલાનો વિડીયો મેડમ બતાવશે. ગુડ નાઇટ, જય હિન્દ.